છોટાઉદેપુર પોલીસે શરૂ કરી છે કાર્યવાહી ડીજીપીના આદેશ અનુસાર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે તત્વોની લિસ્ટ બનાવવામાં આવી છે તત્વોને પોલીસ મથકમાં બોલાવી કડક સૂચનો કર્યા છે નાયબ પોલીસ અધિક્ષક કે એચ સૂર્યવંશી પત્રકાર પરિષદ યોજી હતી નાયબ પોલીસ અધિક્ષક દ્વારા પત્રકાર પરિષદમાં ખાસ માહિતી અપાઈ છે ગુજરાત પોલીસ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવેલ છે જેમાં ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને તંત્ર માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે જે નામીછા જે ગુનેગારો હતા જે એનું એક લિસ્ટ બનાવવામાં આવેલ છે જે જૂનું લિસ્ટ હતું એનો રિવાઇઝ કરવામાં આવેલ છે અને અને એવા ગુંડા તત્વોની યાદી બનાવીને એ તમામનો સંપર્ક કરીને એ લોકોને કડક સૂચના આપવામાં આવેલી છે કે કાયદો અને વ્યવસ્થા કોઈ પણ પ્રકારે હાથમાં લે નહીં અને જો હાથમાં લેશે તો એમને કાયદાકીય કડક કાયદાકીય પગલાંનો સામનો કરવો પડશે એવી સમજ કરવામાં આવેલ છે અને ગુજરાત પોલીસ ગુજરાત પોલીસનો જે છે એ આવા લુખા તત્વો કે ગુંડા તત્વો વિરુદ્ધ એક મુહિમ આરંભી છે જેના ભાગરૂપે કાર્યવાહી કરવામાં આવેલ છે